આજે તો પગમાં લોહી નીકળી ગયા. થયું કંઈક એવું, અસલામ વાલેકુમ. હું ને યાસીન બે નીકળી ગયા દુકાન સાઈડ. દુકાનેથી નાસ્તો લઈને નાસ્તો કરતા કરતા રસ્તામાં આવી ગયા વાડી સાઈડ. અને ફાઇનલી મિત્રો, વાડીના રસ્તે આવી ગયા. વાડીએ આવ્યા ભેગા જ મિત્રો કર્યું કામ, એટલે હેને પગ દવાવાળા ભરાઈ ગયા હતા. જોવો મિત્રો, પગ જોવો છે ને બાકી. અને પછી આ ભાઈબંધ કાંઈ કામ કરતો નહોતો, ખાલી બેઠો બેઠો જોતો હતો અને દાંત કાઢતો હતો. અને આવ્યા બીજી વાડીએ તો આ બાપ દીકરો બે જાણે ઓલો ડ્રાઈવર ગાડી હાંકતો હતો અને પીએમ બાજુમાં બેઠા હોય. અને આવ્યા આપણી વાડીએ, પણ આનું મિત્રો ખાવાનું ના ખૂટ્યું.
ચાલુ કર. જય પરસોત્તમ સાથે જણાવવાનું કે અમે આવ્યા છે જાંબુડા ખાવા. આગળ નથી આવડતું. મિત્રો, મને ઘરે ફોન કર્યો કે તું અહીંયા આવ કે ખાલી બેસી ઉપર. ફોન મને ખેતરમાં દોડાવે છે, બરોબર. નાસ્તો કર્યો નથી હજી.
અને મિત્રો, તમારો ભાઈ ખજાનો લઈને થઈ ગયો હાલતો. આવી ગયો ખેતરમાં તો કાકા ટ્રેક્ટર રાખતા હતા અને પાછળ મારા પપ્પા જતા હતા. અને વરસાદ થઈ ગયો તો ચાલુ મિત્રો ફૂલ. અને પછી તમારા ભાઈ હાથમાં લીધો ટ્રેક્ટર, પાછળ મારા કાકા આઈલા આવતા હતા. અને આવી ગયો શેઢો. મિત્રો, વરસાદ એવો ચાલુ થઈ ગયો હતો ને કે વાત જવા દ્યો નહીં, ટ્રેક્ટર પણ આખો ગારાવાળા ભરાઈ ગયો હતો, એટલે હાલે એમ જ નહોતો. પછી આવી ગયા મિત્રો બીજી વાડીએ તો સરપંચ ટ્રેક્ટર રાખતો હતો ને ઉપસરપંચ વાહી હાલતો હતો. અને પછી ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા અને પગ ધોઈ લીધા. તો મળીએ તમને બીજા મિની વ્લોગમાં.